તો ભાઈ, આપણે હવે આવ્યા છીએ ચેનાંગ મોલમાં. આખું આ મોલ જ duty free છે. તો કે આખું આઇલેન્ડ duty free છે, પણ એમાં એ લોકો મેન્શન કર્યું છે કે ભાઈ, આ મોલ આખો duty free છે. તો એ ચોકલેટ, સોવેનિયર કાંઈ બી તમે લો, બહુ સારા એવા રેટમાં મળી જશે, ચીપ રેટમાં. તો તમને જો આવી રીતની કોસ્મેટિક શોપ બી મળી જશે. પછી આવી ગિફ્ટિંગ આઇટમ માટે લેવું છે કાંઈક, શું કહેવાય, શો પીસ જેવું, તો એ પણ અહીંયાની ફેમસ છે એ બધી વસ્તુ, એ બી અહીંયા મળી જશે. હા, જો આ બધી એક્યુપ્રેશરવાળીને એ બધી. પછી કપડાં તો બધી જગ્યાએ મળે જ છે તમને. પછી ચોકલેટની શોપ છે, સામે પરફ્યુમ છે. પરફ્યુમ I think એ લોકો ખુદથી બનાવી આપે છે. જો, આખું પરફ્યુમવાળી શોપ છે, બનાવી આપે છે પરફ્યુમ. અને આ આખી અલગ અલગ તમારે સમજી લો ને, આ બધી વસ્તુઓ છે, ક્રાફ્ટેડ વસ્તુ છે, હેન્ડમેડ બધી વસ્તુ એ છે અહીંયા. શોપિંગ માટે તો ભાઈ હરેક જગ્યાએ તમે જાશો, ઓપ્શન્સ દુનિયાભરના રહેશે તમને. બધી જગ્યાએ શોપિંગ ઓપ્શન્સ દુનિયાભરના છે. ભાઈ, મોલમાં ક્યારે કોઈ વસ્તુ સસ્તી હોઈ જ ન શકે, ભલે duty free હોય કે duty free ના હોય. ભાઈ, આખા મોલમાં કોઈ બી વસ્તુ મેં જેટલી જોઈ ને, જેમ કે મને એક નોર્મલ આપણે ચપ્પલ લેવા હતા સ્લીપર ટાઈપના, હજાર રૂપિયાના છે, બોલો. હજાર રૂપિયામાં તો હું શૂઝ લઈ આવું ઇન્ડિયામાં, અને આ duty free છે, તો ખબર નહીં કઈ રીતે duty free છે. પણ ભાઈ, મોંઘું જ છે અહીંયા બધી વસ્તુ, ભલે duty free કહે છે એ લોકો, પણ પ્રાઇઝે ત્રણ ચાર ગણી ઉપર રાખે છે આ લોકો. એટલે પછી duty free હોય કે ના હોય શું ફરક પડે? પણ મને તો ભાઈ કોસ્ટલી લાગ્યા. બાકી કેવું છે, જેવું જેનું બજેટ એમ, આપણું તો બજેટ એટલું હોય નહીં, તો ભાઈ છે તો કોસ્ટલી મારા હિસાબે. બાકી એકદમ નાનો મોલ છે, એટલો કોઈ મોટો મોલ નથી, બહુ બહુ નાનો. આના કરતાં ઇન્ડિયામાં તો હરેક જગ્યાએ બહુ મોટા મોલ હોય. જો કે એક આઇલેન્ડ છે એટલે આઇલેન્ડ પ્રમાણે મોટો મોલ હોઈ શકે, પણ આમ આપણા પ્રમાણે તો ભાઈ નાનો મોલ જ છે. અને હવે છે duty free liquor shop વગેરે. હવે એઝ ઓલવેઝ આપણને બીજું પસંદ તો ના આવે, પણ આપણે આ ફ્રીજ મેગ્નેટ લઈ લીધા છે બે બે ફ્રીજ મેગ્નેટ. લંકાવીના આપણને યાદ રહી જાય ભાઈ કે આપણે લંકાવીમાં આવ્યા હતા એવી રીતના. બાકી અહીંયા તો ભાઈ શોપિંગ કરવી બહુ મોંઘું છે, અઘરું છે, કોઈ વસ્તુ સસ્તી છે જ નહીં, તો કઈ રીતે કેવું. એ આખી શોપ જે છે ને એ ચોકલેટની છે. અહીંયા તમને અલગ અલગ જાતની ઘણી બધી ચોકલેટ મળી જશે, પણ એમાં બી જોઈને લેજો શું લેવું શું નહીં, કેમ કે ભાઈ Malaysia છે, વિયેતનામ છે, મેં તમે કાંઈ બી વસ્તુ લો તો જોવું પડે. એટલે હવે અહીંયા જો જોઈને લેજો ચોકલેટ. હું તો લેવાનો છું ચોકલેટ અહીંયાથી, ચોકલેટ સસ્તી લાગે છે બીજા કરતાં. અને એમાં બે ત્રણ ટાઈપની છે, dark chocolate, light chocolate, medium, બધી છે અલગ અલગ. લિક્વિડ ફોર્મવાળા વાળા શું કહેવાય એ પણ છે, સિરપ ટાઈપના. તો એ ઓપ્શન્સ ઘણા બધા છે ને તમે જે જોઈએ લઈ શકશો. હવે આમાંથી કંઈક વપરાય એવી વસ્તુ છે અહીંયા. તો ભાઈ આપણે ઘણી બધી ચોકલેટ્સ લઈ લીધી છે ફેમિલી માટે ને બધી માટે. ટોટલ બિલ આવ્યું કંઈક ત્રણ હજાર રૂપિયાની આસપાસ, એકસો એકાવન આરએમ. એટલે હું રાઉન્ડ ઓફ કહું છું તમને કે રાઉન્ડ ઓફ આપણને પડે છે ત્રણ હજારની આસપાસ જેવું. પણ હવે એક બીજી પ્રોબ્લેમ એ છે કે આના માટે મારે એક બેગ અલગથી લેવો પડશે, કેમ કે મારા બે બેગ છે ને બે બે ફૂલ છે. તો આ બધી વસ્તુ એમાં આવશે નહીં, તો એના માટે વળી શાયદ એક બેગ લેવો પડશે, ગોતી લેશું. ચલો કોઈ વાંધો નહીં, પણ ભાઈ ફેમિલી માટે બી કાંઈ લઈ જવું જરૂરી છે. આપણે એટલા દૂર આવે છીએ, ફેમિલી આપણાથી કોઈ એક્સપેક્ટ ના કરે કે એ લઈને જ આવશું, પણ એમ જાય છે તો લઈ આવીએ. તો ભાઈ આપણે લઈ લીધું છે બધી વસ્તુ અને હવે આ મોલને આપણે બાય બાય કહીએ, નહીં તો આપણો ખર્ચો વધતો જાય છે. આપણે બે મોલમાં કેટલો ખર્ચો કર્યો કંઈક સમજી લો ને, એકસો સિત્તેર આરએમ વાપર્યા, એટલે અરાઉન્ડ કંઈક ચોત્રીસોની આસપાસ. ભાઈ આવા ટાઈપની જે બીચીસ સિટી જે હોય ને એની અંદર જે રોનક જે કહેવાય ને એ સાંજના ટાઈમમાં હોય. સાંજના ટાઈમે જોશું બધા પબ, બાર, પછી રેસ્ટોરન્ટ, આ બધા ફૂલ થઈ જાય. અને એની સાથે સાથે ભાઈ ફરી પાછો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. ભાઈ પલાળજે નહીં, ઓલરેડી પલાળ્યા છીએ. તો ભાઈ વરસાદ છે ધીમું ધીમું ચાલુ, પણ હવે વાંધો નથી. હવે આપણે ફરી લીધું છે ઓલમોસ્ટ અત્યારનું. વરસાદ આવશે તો પલળી જશે તો બી કોઈ વાંધો નથી. તો ભાઈ આપણે સ્લીપર અને એક શોર્ટ બી લઈ લીધો છે, કેમ કે શોર્ટ્સ આપણી પાસે છે નહીં ને બીચ છે તો ભાઈ શોર્ટ્સ તો જોશે ને અહીંયા. તો ભાઈ આ બે વસ્તુ આપણને પડી છે કંઈક પચીસ આરએમની, એટલે પાંચસો રૂપિયાની આસપાસ. એકદમ ચીપ તો નથી પણ બરોબર છે, જોઈએ છે તો શું કરવાનું હવે. તો લઈ લીધી છે અને હવે જઈએ આપણે બી એક્ટિવા રાઈડ કરવી છે, મળી જાય તો. લંકાવીમાં થઈ ગઈ છે સાંજ અને અહીંયાની નાઇટ લાઈફ શરૂ થઈ ગઈ છે ધીમે ધીમે. હજુ એટલી ભરચક નથી થઈ, કેમ કે હજુ તો અહીંયા વાગ્યા છે પોણા આઠ જેવા. પણ જો અંધારો નથી થયો પોણા આઠમાં બી. Malaysia માં અને વિયેતનામમાં થઈ જતો અંધારો, પણ હજી અહીંયા થયો નથી. તો અહીંયા આખું સ્ટ્રીટ ફૂડ ને બધું ચાલુ થઈ જશે નાઇટ લાઈફ. પણ અહીંયા નાઇટ લાઈફમાં જે આલ્કોહોલ જે છે ને એ રોડ ઉપર સેલ નથી થતું, એ તમને કહી દઉં. અહીંયા શોપમાં યા હોટલમાં એવી રીતના જવું પડશે. રોડ ઉપર ક્યાંય તમને આલ્કોહોલ જોવા નહીં મળે. અને આ બંને સાઈડ જે છે ને એ ફૂલ થઈ જશે દસ વાગ્યાના આસપાસમાં. અત્યારે તો ખાલી છે, આમ તો વીક ડે છે એટલા માટે, પણ હોય છે અહીંયા ભીડ સારી એવી. સાંજના ટાઈમમાં આપણે આવી ગયા છીએ શોપિંગ સ્ટ્રીટમાં, જે જસ્ટ મારી હોટલ જે છે સન વિલા, એની બહાર જ આખું જો તમે આવી માર્કેટ લાગેલી છે, કપડાની ઘણી બધી વસ્તુ સેલ થાય છે. બસ શોપિંગ તો તમને ખબર જ છે, મેં આખા આખી ટ્રીપમાં મેં તમને શોપિંગ કેટલી બધી જગ્યાએ બતાવી છે. તો એક આ બી છે, જોઈ લો હરેક જગ્યાએ. પણ મેઇન વસ્તુ છે અહીંયા બાર્ગેનિંગ ઓછી થાય છે. તમે વિયેતનામમાં અને Malaysia માં હજુ કરાવી શકતા હતા, પણ અહીંયા બાર્ગેનિંગ બહુ ઓછા કરે છે અને ભાવ બી થોડાક વધારે છે. એટલે અહીંયાથી તો પરચેસ ના જ કરજો, પોસિબલ હોય તો ના કરજો, ક્વાલાલંપુરથી કરી લેજો, ત્યાં રેટ બરોબર મળી જશે. અહીંયા રેટ થોડા હાઈ છે.
અને વરસાદ છે ધીમો ધીમો ચાલુ. ફ્રી સિઝનમાં આવવાનો જો ફાયદો છે કે તમને અહીંયા એટલું રશ નહીં મળે, રેટ તમને સારા મળી જશે. પછી મેં અત્યારે પૂછા કરી આપણને ઓલું કહેવાય સનસેટ ક્રૂઝનું, તો એ છે ને એની લખેલા જે છે બસો ચાલીસ છે, પણ ઓફ સિઝન છે તો કોઈ આવતું નથી. તો મને કે અગર તમે આવતા હો તો હું તમને એકસો એંસીમાં કરી આપીશ. એકસો એંસી એટલે છત્રીસો રૂપિયાની આસપાસ થયું, જેમાં મીલ ઇન્ક્લુડેડ છે, ડ્રિંક બધા ઇન્ક્લુડેડ છે, ફ્રી છે, અને બેથી ત્રણ એક્ટિવિટી છે એમાં ઇન્ક્લુડેડ છે. તો આપણે જેવું ત્યાં કર્યું હતું હાલોંગ બેમાં, એવું તો એવું તો એટલું તો મોટું લોંગ નથી, કેમ કે આખો દિવસનો હતો. આ તો નજીક જ છે અને એ હિસાબે થોડું કોસ્ટલી છે, કેમ કે આઇલેન્ડ છે તો કોસ્ટલી રહેવાનું છે. કોઈ બી જગ્યાએ આઇલેન્ડ તમે જાઓ, તમે વેસ્ટ ઇન્ડિઝ બાજુના આઇલેન્ડના તમે વિડીયોઝ ક્યારે જોયા હશે તો જોજો, એ કોસ્ટલી જ હશે. તો ક્રૂઝ ટ્રીપ એ પ્રમાણે કોસ્ટલી છે, પણ અગર કરવું હોય તો કરી શકો. તો બસ મારી ઈચ્છા છે કાલે કે હું કરું, બાકી જોઈએ હવે શું થાય છે, હજી ડિસાઈડ નથી કર્યું. અને મેં પૂછી લીધું સ્કૂટર રેન્ટલનું, તો એમણે મને ચાલીસ આરએમ કીધા, એટલે આઠસો રૂપિયા પર ડેના પેટ્રોલ આપણું, અને આપણું ઇન્ડિયન લાઇસન્સ ચાલી જશે અગર ઇંગ્લિશમાં હોય તો જ, લોકલ લેંગ્વેજમાં નહીં. તો આપણું ગુજરાતનું લાઇસન્સ છે એ આખું ઇંગ્લિશમાં જ છે, તો બેસ્ટ છે ભાઈ, આપણા માટે ચાલી જશે. બાકી હરેક જગ્યાએ તમને જો આવી રીતના એક્ટિવિટીના તમને સ્ટોલ મળી જશે. બધી જગ્યાએ પૂછા કરાવી લેવાનું, જ્યાંથી સસ્તું પડતું હોય ત્યાંથી કરાવી દેવાનું. મેં બે જગ્યાએ પૂછા કર્યું, બે જગ્યાએ સેમ જ રેટ કીધા, તો મને લાગે રેટ બરોબર છે. બાકી જોઈ લો માર્કેટમાં અત્યારે આમ જોવા જઈએ તો કોઈ દમ નથી, એકદમ ખાલી ખાલી પડ્યા છે. એટલે જેમને આમ લોકો અને ભીડ ગમતા હોય એને ઓફ સિઝન ના હોવું જોઈએ, પણ જેને શાંતિ જોતી હોય મારી જેમ, કોઈ ભીડ ન જોતી હોય તો ભાઈ હવે ઓફ સિઝનમાં તમને રેટ બી સસ્તા મળી જાય, તમને ફરવાનું બધું મળી જાય, ટોટલ વસ્તુ સારા રેટમાં, કન્વિનિયન્ટ રેટમાં, અને એકદમ શાંતિથી ફરી શકો આખી સિટીમાં. ભાઈ બીચ ઉપર વોક કરવા આપણે આવ્યા હતા, જોઈ લો હજુ આઠથી થોડા સવા આઠ જેવા થયા છે, અંધારો થોડો થોડો થઈ ગયો છે, એકદમ તો હજી નથી થયો, પણ બસ જો બીચની બધી એક્ટિવિટી બંધ થઈ ગઈ છે અત્યારે. અને આ બાજુ બધા પાર્ટીઝ વગેરે ચાલુ થઈ ગઈ છે, જોઈ લો તમે, ફૂડ ડ્રિંક આ બધું ચાલુ થઈ ગયું છે. ભાઈ એક વખત આપણે સ્ટારબકની કેપેચીનો ટ્રાય કરી હતી અને અહીંયા એક લોકલની કેપેચીનો ટ્રાય કરી છે. આ જે છે ને સાત આરએમની છે, એટલે એકસો ચાલીસ રૂપિયાની, અને ઓલી હતી કંઈક હજાર અગિયારસો રૂપિયાની શાયદ. ભાઈ આ એના કરતાં બહુ એટલે બહુ જોરદાર છે ભાઈ, સિરિયસલી એક નંબર છે આ વાળી છે. અને અહીંયા છે ને Malaysia, પછી વિયેતનામ, આ બધા કોફી માટે બહુ ફેમસ છે ભાઈ, બહુ જોરદાર કોફી છે, ટ્રાય કરજો ક્યારેક અહીંયા આવો તો. ભાઈ બીજી જગ્યા કરતાં અહીંયા વેજ ઓપ્શન ગોતો બહુ અઘરા છે, ખાસ કરીને લંકાવીમાં. તો આપણે મળી ગયા છે ભાઈ દાલ ફ્રાય, પછી એમને આપ્યું છે આ વાળું રાયતો અને વેજ પુલાવ ભાઈ, અને બાકી સાથે કોક, કેમ કે છાશ તો.